નારી પતિવ્રતા રહે છે એને કોઈ દિવસ દુઃખ નથી પડતું. એની અંદર લાખ, 2 લાખ, 25 લાખ ના મળશે, ચરિત્ર વેચાતું મળશે દીકરી? વિચાર કરજો, તમારા પતિનો ભરોસો ન તોડતા. હે બુરા હે, મેરા પતિ હી મેરા દેવતા હે. અને શું નામ છે આપનું? કયું ગામ છે કેશુભાઈ? રાજકોટ. શું નામ છે આપનું? આશાબેન. આપને આનું કામ કેવું લાગ્યું?
સરસ લાગ્યું.
મેં તમને જે પ્રોબ્લેમ હતો એ આજે સંતાન બાબતનો તો બરોબર કીધો, ખોટો કીધો છે?
ના, સાચું કીધું.
જે ડોક્ટરોએ આજ લગન તમને બતાવ્યું ન હોય એ કીધું કે ન કીધું? આના દ્વારા આ પ્રોબ્લેમ હોય ને તો કોઈ સંતાન ન થાય. તો મેં તમને જે બતાવ્યું એ બરોબર માર્ગ છે, ખોટો માર્ગ છે? સારો માર્ગ છે ને? તો અહીંયા હનુમાનજી જે કાંઈ કહેવું એ સત્ય કહે છે, ખોટું નથી કહેતા. અને મેં તમને એક જીવનની અંદર બતાવ્યું, જો ઘણી બધી નારીઓને હું આ કહેવા માંગુ છું કે જે નારી પતિવ્રતા રહે છે એને કોઈ દિવસ દુઃખ નથી પડતું. સતી અનસુએ એક જ ધર્મ પાડ્યો, ઓમ પત્યદિ પરમેશ્વરાય નમઃ. તો આજે પણ જગતની અંદર એનું નામ લે છે બધાય, અને ભગવાને પણ એના પેટે અવતાર લેવાની કોશિશ કરી. બેન, તમારું કપડાં તો બજારની અંદર લાખ, 2 લાખ, 25 લાખના મળશે, ચરિત્ર વેચાતું મળશે દીકરી? આજે ઘણી સ્ત્રીઓ 3 છોકરાઓને મેલીને, 4 છોકરાઓને મેલીને જતી રહે છે, બીજાના મોહમાં આવી જાય છે, તે યોગ્યતા નથી. એટલે હું એ બધી માતાઓને કહેવા માંગુ છું, મારી મા સમજીને કહેવા માંગુ છું કે આવા કોઈ કોઈ ખોટા કામ કરે તો ન કરજો. તમારા સંતાનનો વિચાર કરજો, તમારા પતિનો ભરોસો ન તોડતા. આજે જણ પણ ઘણા બધા એવું કામ કરતા હોય છે, તો એને પણ એવું શીખવાડું છું કે તમારા બાળકોનો, તમારા સંતાનનો વિચાર કરજો, આવું કોઈ ખોટું કર્મ ન કરતા. બરોબર વાત કરી છે મેં, ખોટી વાત કરી છે? આપણા શરીરની અંદર સુગંધ એક આત્માની છે, બાકી તો બધી દુર્ગંધ જ છે. કારણ કે આખા શરીરમાં દુર્ગંધ આવે, જે જીભમાંથી મેલ કાઢો એ ગંધાતો હોય છે, સુગંધિત નથી હોતો. પેશાબ છે, મળ છૂટે, ગેસ છૂટે, માથામાં ખોડો થાય, કાનમાં મેલ નીકળે, નાકમાં ગુંગા સેટા નીકળે, બધી દુર્ગંધવાળી વસ્તુ છે. સુગંધ તો એક આત્માની જ છે, તો આત્માને શુદ્ધ કરો. કે મેં ખોટું કીધું? આને અમલ કરજો અને બીજી કોઈ નારી હોય એને પણ સાચી સલાહ આપજો કે કોઈ ગુનો ન કરે. બસ મારી એ જ ઈચ્છા છે કે હર એક વ્યક્તિથી પ્રેમ રાખે, ઘરમાં ઝઘડો ન થાય, તો લક્ષ્મી કોઈ દી નહીં ખૂટે. ભલા હે બુરા હે, મેરા પતિ હી મેરા દેવતા હે. અને પુરુષ એમ સમજે કે પરસ્ત્રી બધી મારી મા બેન સમાન છે, તો એને કોઈ દુઃખ નથી. રાવણે એક સીતાજીને ઉપાડ્યા તો લંકાનું પતન થઈ ગયું. થઈ ગયું ને, એક ખોટું કામ કરવામાં. અને દુર્યોધને દ્રૌપદીનું અપમાન કર્યું અને હેરાન કરી જાંગમાસે બેસાડવાની કોશિશ કરી તો દુર્યોધનનું બધાય ભાઈઓ મરી ગયા. કે ખોટું કીધું મેં? એટલે આવી વસ્તુ છે, પતનનું કારણ આવું બને છે. એ માટે કોઈ દિવસ નારીનું કોઈ દિવસ અપમાન ન કરવું, એને સન્માન આપો, એમને પ્રેમ આપો. હો ને? બોલો જય હનુમાન.
જય હનુમાન.
તો અહીંયા આવ્યા છો તો મજા આવી ને? યુટ્યુબના માધ્યમથી આવ્યા કે કોઈ કીધું? હા, તો ભરોસો તમે યુટ્યુબનો લીધો તો બરોબર છે, ખોટો છે? બરોબર છે ને? ખોટું તો નથી અહીં બતાવવામાં આવતું કઈ? તો વાંધો નહીં. ચાલો જય હનુમાન. ચાલો આવો બેન, શું નામ છે તમારું?
મનીષાબેન, કયું ગામ છે?
સાવરકુંડલા.
કેમ છે અત્યારે આપને? સારું છે? દવાનું જે કીધું એ પાલન કરજો. શું નામ છે આપનું ભગવાન? જે તમને બીમારી બતાવી એમાં કાંઈ ફોટા બોટા મેં પાડ્યા નથી, બરોબર કીધું ખોટું કીધું? કે જે તકલીફ છે એ દૂર થઈ જશે, પણ મેં કીધું એ નિયમનું પાલન કરવાનું છે. બટેટા નથી ખાવાના, કઠોળ નથી ખાવાનું, ચણાની લોટની વસ્તુ થોડાક દિવસ ન ખાવી, ક્યારેક ખવાય તો વાંધો નહીં, રોજ ન ખાજો હો ને. તમને તકલીફ આપે છે ને દવાનું સેવન કરશો તમે હાવ ફ્રી થઈ જશો, તમને મજા આવશે. અત્યારે પેટ જુઓ બહુ ભાઈરે ભાઈરે છે, એ હાવ તમને ફ્રી દેખાશે.
હા.
મેં તમને એમ કીધું બહુ મજા આવશે જીવવાની.
ચાર દીકરી છે, હજી સન દીકરો નથી.
આ એ પછીનો પ્રશ્ન છે. શું નામ છે આપનું બેન?
ઇન્દુબેન.
હિન્દુબેન, આપને આનું કામ કેવું લાગ્યું?
સરસ લાગે.
હા, તમને અત્યારે કેમ છે? સારું છે. તમને કેમ છે દીકરી? કેટલા ટાઈમથી પગ દુખતા હતા? 20 વર્ષથી. અત્યારે તમને રાહત છે કે નથી? રાહત થઈ ગઈ. તમને આખા શરીરનો દુખાવો છે દૂર થઈ જશે. આનું કામ કેવું લાગ્યું? જય હનુમાન. આવ છોકરો ક્યાં ગયો? વિપુલ અહીંયા આવતો રે તું. શું નામ છે વિપુલભાઈ? નિકુંજ. કેમ છે અત્યારે? સારું છે? મેં કીધું તમને બીજું કાંઈ નહોતું, પેસોટી ખસી જાય છે ને ગેસ ઊંધો ભરાય છે. શું ભરાય? જેને કારણે માથું દુખે, છાતીમાં દુખે, એવું બધું થાય. તો હવે પછી નહીં થાય હો. અહીંયા ગેસની દવા આપે એનું સેવન કરજો. બટેટા, કઠોળ અને ચણાની લોટની વસ્તુ બને ત્યાં સુધી ન ખાવી. તમને કેમ છે? ભલે કાંઈ તમે આવ્યા નથી દવા લેવા, પણ ભેગા આવ્યા છો ને, અહીંયા મજા આવી કે ના આવી? હા એમ હો ને. હાલો,
બપોરે જમવા બેસો ત્યારે છાશમાં
શું નામ છે તમારું?
ભોળા.
ભોળાભાઈ. શું થતું હતું આપને?
પગના તળિયા દુખતા.
અત્યારે કેમ છે?
ત્યારે રાહત છે.
રાહત છે. સાવ બંધ થઈ જશે. ગેસને કારણે આ બધું થાય છે હો. આ દવા લેશો હાવ રેડી થઈ જશો. જય હનુમાન. અહીંયા આવવા માટે આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી થોરખાણ રોડ ઉપર Aadesh aashram આવેલો છે. અહીંનો સમય સવારે 9 થી 12, સાંજે 4 થી 6 છે. સોમવારે રજા રહે છે. અહીંયા હરેક પ્રકારની દવા મળે છે. જેને ડાયાબિટીસ બહુ રહેતું હોય, અનંતવાર દવા લઈ ચૂક્યા હોય અને દવા લેવાથી પણ કોઈ ફરક ન પડતો હોય ડાયાબિટીસમાં, એને પનીરના ફૂલનો રસ પીવો. પનીરના ફૂલ રાત્રે પાણીમાં પલાળી દેવા 11 અને સવારમાં પીવે તો એનાથી બહુ રાહત થશે. બીજા નંબરની અંદર કે સફેદ આંકડો હોય છે, કોઈ પણ જગ્યાએ સફેદ આંકડો મળે કે કોઈ પણ પ્રકારનો આંકડો મળે તો એના 5 પાન લેવા, એનો ખીમો બનાવી નાખવો, એની અંદર એનું દૂધ પણ નાખવું, પગમાં લેપ 1 કલાક રાખવો. 1 કલાક લેપ રાખ્યા પછી પગને ધોઈ નાખવાથી ડાયાબિટીસ જડમૂળમાંથી નાબૂદ થાય છે. ડાયાબિટીસ કમ કરી દે છે. 15 દિવસમાં ફાયદો થશે. આ ફ્રી ઓફ ઇલાજ મેં બતાવ્યો છે. જય હનુમાન. તમારું?
વેલજીભાઈ.
વેલજીભાઈ, કયું ગામ છે?
શિયાળા.
કેટલા ટાઈમથી તકલીફ હતી?
તકલીફ તો ઘણા ટાઈમથી હતી.
અત્યારે કેમ છે? સારું થઈ ગયું?
અત્યારે ઘણું સારું. હા.
હા એમ. તમને કેમ છે દીકરી? સારું થઈ ગયું? કયું ગામ છે?
બરોબર. તમારું કયું ગામ છે?
શિયાળા.
જીયાડા. કેટલા ટાઈમથી પરેશાન હતા?
પેલા લોકડાઉન છે થામે.
હા, અત્યારે સારું છે? બોલો જય હનુમાન.
જય હનુમાન.
તમને કેટલા ટાઈમથી બળતરા રહેતી હતી શરીરમાં? 10 વર્ષથી બળતરા રહેતી હતી. અહીંયા આપણે કેટલી મિનિટ લાગી બળતરા બંધ કરતા? 1 મિનિટ. 1 મિનિટમાં બળતરા બંધ થઈ ગઈ. મેં કીધું એ નિમનું પાલન કરશો? હા, બસ નિમનું જે દવા પ્રમાણે કીધું ને એ પ્રમાણે પોઈન્ટ દબાવવાના હો, હાવ સારું થઈ જશે, ક્યારે કાંઈ તકલીફ નહીં થાય. દવાનું જે પ્રમાણે કીધું એ સેવન કરવાનું. બોલો જય હનુમાન. અહીંયા આવ્યા, મજા આવી કે ન આવી? હા, કેમ છે કામ? બરોબર છે? હા, કોઈ ચાર્જ અમે લેતા નથી, દવાનું ચાર્જ લઈએ છીએ, બાકી કોઈ ચાર્જ નહીં. ફરીને દવા ખરીદે. અમને કોઈ એવું જાદુ ટૂના આવડતા નથી કે ભાઈ લીંબુ ઉતારીને પૈસા કમાઈ લેવું કે કોઈને દાણા જોઈને પૈસા કમાઈ લેવું, એવું કાંઈ અમે કરતા નથી. અમે મહેનત કરીને ખાવાવાળા વ્યક્તિ છે, હકનું ખાવાનું. બાકી કાંઈ પૈસો કોઈ પાસે ઉઘરાણું કરવું, 4 ગામમાં કે 8 ગામમાં ક્યાંય પણ પૂછી શકો કે બાપુએ કોઈ ફંડ ફાળો લીધો તો કહેશે નહીં. હું કોઈ ફંડ ફાળો નથી લેતો, મહેનત કરીને કમાવાવાળો વ્યક્તિ છું, મહેનત કરવાની. આ ફળ વાવ્યા છે, આ બધું વાવી અમે જડીબુટી લાવીએ, એની દવા બનાવીએ, આવું બધું કરીએ, મહેનતનું જ ખાવાનું. ખોટા કામના રવાડે કોઈને શીખવાડવા નહીં. બેનું દીકરીઓ આવે તો શીખવાડીએ કે પતિવ્રતા બનો, જે લગ્ન કરેલું એ બાઈને એવું શીખવાડીએ. જેન્ટ્સ હોય કે પરસ્ત્રીની સામે નજર ન કરો એટલે કોઈ દી દુઃખ જ નથી. સાચો માર્ગ દઈને છોકરા હોય તો એ શીખવાડીએ છીએ કે તમારા માતા પિતાની સેવા કરો. આજે મંદિરમાં લૂંટ ચાલુ થઈ ગઈ છે, ઘણા મંદિરમાં 500 વાળાને અહીંથી દર્શન ને 1000 વાળાને આયા તો અહીંયા શંકર બાપા હોય તો આવું ન થવા દે. હે, દરગાહોમાં ચાદર ચડે એ બજારમાં પાછી વેચાતી હોય છે. બને કે નથી બનતું? આવું ન બનતું હોય તો મને કહી શકો છો ગમે કમેન્ટમાં કરીને. તો પછી શિરડીના સાંઈબાબા કાલ સવારે ભીખ માંગતા હતા, ન્યાય તમારા પૈસાની લેવી લેતા દેતા થઈ ગયા. આ હોનાની ભગવાનને જરૂર નથી, પ્રેમની જરૂર છે. વાહ, હોનાના પતરાના હારા વીઆઈપી આવે તેને હારો પ્રસાદ દેવો. ભગવાનને મન તો હવ એકને હરખો પ્રસાદ દેવો જોઈએ. એના પ્રસાદનું કોઈ ચાર્જ હોય એ મંદિર નથી હોતા. હું પ્રસાદનું કોઈ ચાર્જ હોવું જ ન જોઈએ. બોલો છે, તમને વેરિકોસનો નસનો પ્રોબ્લેમ છે, જે તમે તેલ લગાડશો એનાથી મટી જશે, હો ને, સારું થઈ જશે. બોલો જય હનુમાન. બધાએ કેવું લાગ્યું અહીંયા આપને બધાને કામ? યુટ્યુબ મારફત આવ્યા કે કોઈએ કીધું તમને? હા, તો તમને જે પ્રમાણે જોયો વિડીયો અને તમને વિશ્વાસ બેઠો તો આવ્યા, તો અહીંનું કામ આવીને કેવું લાગ્યું? સરસ છે. બોલો જય હનુમાન બધાએ. અહીંયા આવવા માટે આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી થોરખાણ રોડ ઉપર Aadesh aashram આવેલો છે. અહીંનો સમય સવારે 9થી 12, સાંજે 4થી 6 છે. અહીંયા જે કોઈ દર્દી આવે એને મારા ભગવાન સમજીને જ દવા કરું છું અને સત્ય માર્ગ બતાવું છું. હું ઈશ્વર હરેક વ્યક્તિમાં જોઉં છું, એને સારા સંસ્કાર પણ શીખવાડું છું, બરાબર? કે અહીંયા એક જ સત્યથી હાલે એ દુઃખી નથી. અને અહીંયા લાઈવ સીસીટીવી કેમેરાની સામે કામ કરવામાં આવે છે, કોઈ ખોટા કામ કરવામાં આવતા નથી. જય હનુમાન. અને દેશી દવા જ મળે છે અહીંયા, ટોટલી દેશી દવા બધી અમારી.